ગઈકાલે ભારતીય સેના દ્વારા કાશ્મીરમાં ત્રણ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા અને આ ઓપરેશનનું નામ આપવામાં આવ્યું ઓપરેશન મહાદેવ. હવે દરેક ભારતીયોએ માત્ર ભારતીય સેના ઉપર ગર્વ અને ભરોસો કરવો જોઈએ, કારણ કે આજે ઇન્ડિયા ટુડેમાં અને બીજા ઘણા સમાચારોમાં આ ન્યૂઝ છપાય છે કે કાશ્મીરમાં જે આતંકવાદી માર્યા ગયા તેમાંથી એક પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ હાસિમ મુસા હતો અને તે લશ્કરે ટોએબાનો ટોપ કમાન્ડર છે. પણ આ સમાચાર પર રિસર્ચ કરતા એક વાત મારા ધ્યાન ઉપર આવી કે પહેલગામનો હુમલો જ્યારે થયો ત્યારથી લઈને કાલ સુધી બધા જ સમાચારવાળા એવું કહેતા હતા કે હુમલાનો માસ્ટરમાઇન્ડ તો સૈફુલ્લા કાસુરી છે અને તે લશ્કરે તોયબાનો ટોપ કમાન્ડર છે. પછી મે મહિનામાં ઇન્ડિયન એક્સપ્રેસ એવા સમાચાર આપે છે કે શેખ સજ્જાદ ગુલ નામની વ્યક્તિ એ પહેલગામ હુમલાની માસ્ટરમાઇન્ડ છે. તો મને એ નથી સમજાતું કે જો હુમલાનો માસ્ટરમાઇન્ડ માણસ હાસિમ મુસા હતો તો શા માટે અત્યાર સુધી સમાચાર પત્રો સૈફુલ્લા કાસરીના નામનો ઉલ્લેખ કરતા હતા?
ये है हमारे काम का तरीका।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।